અમદાવાદના પેલેડિયમ મોલ ખાતે ફેશન, કલા અને લક્ઝરી બ્રાન્ડનું સમન્વય જોવા મળ્યું હતું. અમદાવાદ ખાતેના પેલેડિયમ મોલ, જે શહેરના સૌથી લોકપ્રિય શોપિંગ અને એન્ટરટેઇનમેન્ટ ડેસ્ટિનેશન છે, તેણે 9મી નવેમ્બર 18 વૈશ્વિક ખ્યાતિ પ્રાપ્ત લક્ઝરી બ્રાન્ડ સાથેની ચાર સૌથી પ્રખ્યાત ઘરેલું ડિઝાઇનર બ્રાન્ડ દર્શાવતા ફેશન શો સાથે લક્ઝરી બ્રાન્ડ લોન્ચ કરી છે. પેલેડિયમ અમદાવાદ અભૂતપૂર્વ લક્ઝરીનો અનુભવ કરવા માટે ગુજરાત માટે પ્રીમિયમ ડેસ્ટિનેશન બનવા માટે તૈયાર છે. શોપિંગ અને એન્ટરટેઇનમેન્ટ સેન્ટર વિશ્વની કેટલીક સૌથી પ્રભાવશાળી આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ્સ અને લક્ઝરી ભારતીય ડિઝાઇનર્સના આગમન સાથે ગુજરાતમાં લક્ઝરી શોપિંગ લેન્ડસ્કેપમાં ક્રાંતિ લાવવા માટે તૈયાર છે. ત્યારે ફેશન શો સ્ટાઇલ રનવે આરબીએલ દ્વારા ક્યુરેટ કરાયેલા એક અનોખા ફેશન શોને અમદાવાદમાં લક્ઝરી લોન્ચ કરવામાં આવ્યો હતો. આ અસામાન્ય શોકેસ પેલેડિયમ મોલના પાર્કિંગ એરિયામાં યોજાયો હતો, જેમાં સ્ટેજ તરીકે હાઇડ્રોલિક કાર પાર્કિંગ એલિવેટર્સનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને આખા ભાગમાં ભૂગર્ભ વાઇબનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. દેશભરના ટોચના મોડલ્સ અને કલાકારોએ રાત્રિને વૈભવી, સ્ટાઇલિશ અને ગ્લેમરસ અફેરમાં પરિવર્તિત કરી છે. તેની સાથે ડીજે સા દ્વારા ડાન્સ પરફોર્મન્સ અને હાર્ટ પમ્પિંગ સેટ સાથે 60થી વધુ લુક પ્રદર્શિત કરવામાં આવ્યા હતા.
हाय एवरीवन, पलेडियम अहमदाबाद की तरफ से आप सबका धन्यवाद और आप सबका स्वागत। हम लोग आज बहुत खुश हैं। पहली बार अहमदाबाद में हमने दो बड़े आर्ट्स का अनवीलिंग किया है। एक हमारे सैल्वाडोर डाली, जो बहुत ही इंटरनेशनल आर्टिस्ट हैं, उनका हॉर्स हमारे पास है, which we have unveiled for the public of Ahmedabad, and then we have our own Indian artist Veer Munshi. He has created this beautiful golden deer, जो आप सब अहमदाबाद वासियों के लिए समर्पित है। आप लोग ज़रूर आइए और ये एंजॉय करिए। आज हमारा इवेंट रिलायंस ब्रांड्स लिमिटेड के साथ है। We have opened a lot of luxury brands in the mall. This is the region's पहला luxury mall, Gujarat's first luxury mall, the Palladium Ahmedabad. We have brands like Brooks Brothers, Satya Paul, Coach, Michael Kors, Coach, Diesel, and many more. In fact, आज सारे ब्रांड्स मिलके हमारे मॉल में बहुत बड़ा फैशन शो करने जा रहे हैं, so we are very excited about it. आप लोग प्लीज़ आइए और मॉल को एंजॉय करिए। ये आपके अहमदाबाद मॉल का अपना मॉल है, Palladium Phoenix, Palladium Ahmedabad. Please come.